હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો મિત્રો, બધાને સવાર સવારના ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર. મિત્રો, શું ચાલે છે? હજી યાર વરસાદ બહુ થયો નથી, આપણે ગરમીનું પ્રમાણ બહુ છે. તો હવે મિત્રો, મસ્ત વિડીયો બનાવીએ આપણે. તો તમારે બધે આગળ આગળ મસ્ત મસ્ત વિડીયો જોવાનો છે, અમને સપોર્ટ કરવાનો છે. કોમેન્ટ બોક્સમાં મહાદેવ હર લખવાનું છે. તો મસ્ત વિડીયો ખાસ આગળ જોજો. તો આપણે મસ્ત વિડીયો બનાવીએ હવે અને તમે ખાસ આગળ જોજો મિત્રો. તો મિત્રો, ગરમી બહુ છે, મેં તમને કીધું તો વરસાદ બહુ થયો નથી. આગળ આપણે હવે કંઈક છે ને મસ્ત મસ્ત ઠંડુ પીવું છે. તો આપણી દુકાને મસ્ત બાજુમાં બદામ શેકવાળા ભાઈ આવ્યા ને, એની પાસે મસ્ત લચ્છીનો ઓર્ડર આપ્યો. અને લચ્છીની અંદર કેવું ખબર, ગુલકંદ ને ચેરી ને એવું બધું મસ્ત લચ્છી બનાવે છે. તો આપણે લચ્છીનો ઓર્ડર આપી દીધો, આવી પણ ગઈ. તો તમને બતાવું મસ્ત મસ્ત લચ્છી. જુઓ, આ આપણો લચ્છીનો ગ્લાસ છે જોરદાર, જે આમાં ડૂટી ફૂટી, ગુલકંદ, મસ્ત આઈસ્ક્રીમ વાળી હો, ઉપર આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ ને તો જમાવટ કંઈક આવી છે મિત્રો લચ્છીની. તો હાલો બધાય મસ્ત લચ્છી પીવા અને આવી જાઓ જેને જેને લચ્છી પીવી. ગરમીના અંદર લચ્છીનું કંઈક જમાવટ જ આખી અલગ હોય અને એ ડૂટી ફૂટી, ચેરી, ગુલકંદ મુલકંદ ને જમાવટ છે. તો ચાલો મિત્રો, બધાય લચ્છી પીવા.
હેલો ફ્રેન્ડ, જોયું ને કેવું છે જો વાતાવરણ? પાછળ દેખાય જ ને વાદળા. તો જો આવા વાદળા હોય છે અમારે ગમે ત્યારે મસ્તીના, પણ વરસાદ એટલો વાદળા જેવો આવતો નથી. આમાં એ વાંધો છે મોટામાં મોટો. આખો દી છાંટા ચાલુ રહે છે, પણ જોઈએ એવો વરસાદ આવતો નથી. અને મસ્ત કાળા ડિબાંગ વાદળા હોય એટલે આપણે એમ થાય કે હમણાં આવશે, વાટ જોઈ જોઈ અને માનસીબેન થાકી જાય કે નાવા હારું વરસાદ ના પડે, એનો વારો આવતો નથી. એવું બધું છે.
ઘણી બધી રાહ જોયા પછી વરસાદ આપણે આવી ગયો છે. આપણે મસ્ત વરસાદનું તમને બતાવું વાતાવરણ. હા હા હા. આવું છે મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો છે. ઓ
મૂકી દઈએ કે અમારા મમ્મા કાલ વરસાદ પડે.
ભોગાતમાં વરસાદ ચાલુ છે મિત્રો.
પડી ગયો.
કેટલો પડ્યો ભાઈ વરસાદ?
પડી ગયો.
હે, હજી તો ચાલુ જ થયો ને એવા હાલતા થયા ને એટલી વારમાં ઠીક થઈ ગયો. ત્યાં ભાઈ કે 2.5 ઇંચ નો મોઢું હંતાડે. તો મિત્રો, આપણે વરસાદ ચાલુ થઈ ગયો જોરદાર. જો તમને ખબર તો પડી હશે, દેખાડ્યું બતાવ્યું. આગળ આપણે જોયું ને ગરમી બહુ હતી, લચ્છી પીધી, ખૂબ મજા આવી ને વરસાદ પણ થોડો થોડો ચાલુ થયો છે. હવે આગળ જોયું છે, વધારે આવશે તો બતાવશું.
તો વરસાદ ચાલુ છે અને ઘેટા બકરાની જમાવટ કંઈક અલગ છે. જોઈ કેવા મસ્તીના રાબડિયા, આખી રેલગાડી હો. ઓ દુનિયાના હે આ હતા આખું. જાય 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 જાય. હા, આવું છે મિત્રો, ઘેટા બકરાની જમાવટ છે. મિત્રો, આપણે વરસાદ જોરદાર ચાલુ થઈ ગયો છે. મોવાતા કેવો વરસાદ વરસે
એકદમ
જમાવટ ને. હા, તો બધા વ્યુઅર્સને બતાવીએ આપણે. હા હા, પાણી હાલતા થઈ ગયો. મુકેશભાઈ બધું કમ્પ્લીટ કરી લીધું. જે આવો વરસાદ વરસે છે મિત્રો, આવું વાતાવરણ છે, બધું એકરા થઈ ગયું દરબાર. હવે વરસાદ આવે.
એમ બહુ સારું કહેવાય ને આવે.
હા,
વરસાદની રાહ જોઈ જોઈને થાક્યા છે.
આવું છે મિત્રો વાતાવરણ. હવે જોઈએ કેવો આવે. હો, નદી વહી જાય છે. આવું છે મિત્રો, વરસાદ જોરદાર છે. डंडोड़े में से पानी आता है।
બાપા
हाँ देखो, પાણી તો અહીંયા કરી ગયું. હું દરબાર, પાણી તો આપણે ઓસરીમાં આવી ગયું.
આ તો બહુ હાઈ ક્લાસ કહેવાય ને, આવવા જ દઈએ, જરૂર છે.
હા,
જરૂર છે આપણે એને આવવા જ દઈએ તમે.
એમ ભલે વરસે કા પાકું પાકું.
આવવા દઈએ.
ફ્રેન્ડ્સ, વરસાદ આવી ગયો. ચંપલ બંપલ પહેર લે. હું તો છે ને, હે ચંપલ પહેર લે તો બહાર નીકળાય ને. હે ના, એ ડેલાનું શું ખોલીને કરવા આવે છે? હારો
ભીની થઈ ગઈ.
આજ તો ભીની થઈ જા હું. આજ તો હું ભીની થઈ જાય.
આ પાણી ભરાઈ જાય ફરી પાછું, નકર આ જમીન દેખાવા માંડી. મમ્મી ખૂટતા હોય ને ગાયના ને ગાવડા.
હાલો, આજે ફાઇનલી હારામાં હારો વરસાદ આવી ગયો. અમે બહુ ઘણા બધા ટાઈમથી વાટ જોતા હતા અને વરસાદ નહોતો આવતો, તો આજે આવ્યો. અમે બધાએ માનસી બા ને હું ને બધા જરાક વરસાદમાં નાવા ગયા અને ખૂબ એન્જોય કર્યું, ખૂબ મજા કરી. તો હવે એ વાત સાથે જ મારા બ્લોગને કરું છું એન્ડ. તો બધા મિત્રો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને જો ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. આવજો મિત્રો, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, જય શ્રી રામ, સનાતન ધર્મની જય.